તો જય શ્રી રામ બધાને, કેમ છો બધા મજામાં? તમારું બધાયનું અમારા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. ને આજે હે ને આપણા આમાં લોહી પીયા ગયા છે જીરામ, જો એટલે ચકલા ઉડે નહીં. કદરની હા હક નથી દેતા, બેસી જાય એનું આગળ જઈને એમાં બેસી જાય. પાછી જીરાની આગળ આગળ જે ડાયરું આમ કાપવા માંડે રહ્યા. એને હું ખટક તોય ખબર ન પડતી, ભૂખ એવી લાગતી હે કે કાં હું જીરાની ખાવા માંડે રહી, ઈ ખબર નથી પડતા. આગળ આગળ બેસી, હમણાં મારું ધ્યાન પડ્યું, ઘેરા ને ઘેરા બેસી ગયા હતા. અને જો એનું અત્યારે કદમ બેઠા નાતા કઈ નુકસાન નથી, ના શાનમંદી ના બેસે તો કદલીના આ ગી રે રહ્યા. ને હાલો હવે આપણે હે ને રીલ શૂટ કરવા જવાની છે, તમને બતાવું આપણે ઓલું લાકડીનું દંડીકું હે ભેગું હે, અને બતાવું. હાલો આગળ. સો ગાઈસ, હવે હું અત્યારે હે ને મારી ગદાની સાથે લઈ ને પૂગી આવ્યો છું આપણી મેળી ઉપર, કારણ કે આપણે હે ને રીલ શૂટ કરવાની છે. જો મારી ગદા બતાવું તમને કેમ છે, કો ખાંભો તો એક નાખી દેવાની બુહટ વાળીની. બાકી અત્યારે મસ્ત વ્યૂ છે, એટલે મને ઈચ્છા થાય કે હું આજે આપણે રીલ શૂટ કરવાનું થાય. જો અન્યાથી ક્યારે કેમ મસ્ત લાગે છે જીરાના ઓછા છે હાલે. ને હવે હું કહે ને રીલ શૂટ કરી નાખીએ ગદાને સાથે લઈને. તો તમારે કોઈને ખાવી? લો એક નહીં કવી દઈશ હમણાં. હાલો તો હું રીલ શૂટ કરીને આવું, પછી મળું. તો ગાઈડ હવે આપણો હે ને બ્લોગ, કાં બોલવું હે મારે વિચાર, હલો આપણો વિડીયો ઉતરી ગયો. જો આપણું આ કાં મારે કેવું તું ભૂલાઈ ગયું યાર, એક મિનિટ એક મિનિટ.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
હા જો આ આપણો hathodo છે ને એને આપણે રાખીને રીલ શૂટ કરી નાખી. અહીંયા જો આ એમ ને મોબાઈલ આવી જાય, અત્યારે મેં શૂટ કરું ને તો બતાવું તમને. અને મસ્ત મજાની આપણી રીલ શૂટ કરી છે અને મેર અને ચારણ ઉપર છે. આખી રીલ નથી બોલતો તમને, જો એ રીલ જોજો, આપણે ઇન્સ્ટામાં અપલોડ કરશું અને યુટ્યુબ શોર્ટ્સમાં કરશું, ફેસબુકમાં જતો હોય તો ફેસબુક રીલ્સમાં અપલોડ કરશું. તમે જોજો અને મને એકવાર છે ને એમાં કમેન્ટ કરજો કે કેવી રીલ લાગી, હું એવા આગળ વિડીયોઝ બનાવું કે ના બનાવું. બાકી આપણે વ્લોગ તો ડેલીના ચાલુ જ રહેશે. રીલ્સમાં વિચાર કરું કે એવી રીલ્સ આપણે સાહિત્યને લગતી બનાવવું કે ના બનાવવું હોય તમારે કમેન્ટમાં મને કહેવાનું હોય. અને આ વિડીયોમાં કહેજો મને કે બનાવું કે ન બનાવું, અને ઓલામાં વિડીયો જોઈને પછી કમેન્ટ કરજો. ને આજે જો આવું વ્યૂ થયું છે મસ્ત મજાનું. બાકી બાકાજીકી બોલાવી નાખવાની હોય, સોતરા ફાડી નાખવાના હોય આપણી કોદારીની હમેલા કોદારી યાર બોલાઈ જાય ખબર નથી પડતા કાં. હાલો હું પછી મળા. મિત્રો હે ને એક મારા જેવું ભગતિયો બેઠું તમને બતાવું, કોદારીનું ધીરે ધીરે ધ્યાન ન કરે ખબર પડે જાય. એનું ગયું જો મારા આમ જો કાતર મારીને જોવે રહ્યું ભગતિયો. આ ઝૂમ કરે એટલે ફાટી જાય. ક્યુટ જીવ હે, ક્યુટી ક્યુટી કેવું રૂપારું હે. અને ગધેડને હે ને કાયમ લોહી પીએ જાય રહી. હવે બે ત્રણ એમાં ભેગા થઈ જાય ને બથોડી એવું ઉલરે હાબુ. કામ હે, કામ હે તારે, હે કામ હે જો ભેગું.
આમાં ના એવા બે ત્રણ ભેગા થઈ જાય ને તો લોહી પી જાય. વા આપણે નીચે ઉતારે ને ભડા ભડિયું આદરે ને અને બાદ દાદે પાછા બથોડા સડાઈ જાય એટલે માનતા પૂરી, આપણે ભૂલી જ જવાનું. એવા ગોથા મારે, મગજ દહીં કરી નાખે, માનો ને કે હાવ. અને હાલો ગાઈઝ, હવે હું જાજી લપ નથી કરતો વિડીયોમાં, કારણ કે બહુ બાકાજીકી બોલી જાય પછી. એકને એક ઠેકાણા એકને એક જાજી લપ કરવી એટલે જાજી બાકાજીકી, થોડી થોડી બાકાજીકી કરીએ એટલે વાંધો તમને ના આવે ને મને વાંધો ના આવે. બેયને થોડું થોડું ઉકેલતું જાય. તમારે વિડીયો જોવાનો, હું જલસા કરી આવ્યા રાખું યાર તમને. હાલો, તમને વિષય વિડીયો પસંદ આવ્યો હોય, વિષય બોલાઈ જાય યાર, એકદમ બધું ભેગું થઈ જાય યાર. હાલો, વિડીયો તમને પસંદ આવે તો લાઈક મારી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો ને મસ્ત મજાનું કમેન્ટ કરી નાખો. આપણે મળીએ એક બીજા વ્લોગમાં મસ્ત મજાના. હાલો બાય, આવજો બધા.